દોસ્તો, આજે ઠાકોર ફેમિલીના વ્લોગની અંદર કાજલબેનને બતાવવામાં આવે છે તેવું વિડીયોની અંદર જાણવા મળી રહ્યું છે. તો વિડીયોની અંદર દોસ્તો બના રહેજો, હું તમને આખો વિડીયો બતાવું છું. તો હાલ અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઠાકોર ફેમિલીને લઈને વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, આજે ઠાકોર ફેમિલીના એટલે કે સંજયભાઈ અને રણજીતભાઈ બંને લોકો સરગાસણ એટલે કે સૌકરણજીના ઘરે કાજલબેન અને દિવ્યાંશ બંને લોકોને તેમના ઘરે લેવા માટે ગયા છે તેઓ આ વિડીયોની અંદર જાણવા મળી રહ્યું છે. સોશિયલ મીડિયાની અંદર તેમના અકાઉન્ટ ઉપરથી આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, વિડીયોની અંદર તમે જોઈ શકો છો સૌ કરણજી ઠાકોરનું આ ઘર છે અને તેમની ઘરની અંદર દોસ્તો તે લોકો બેઠા છે. વિડીયોની અંદર તમે લાઈવ જોઈ શકો છો, દિવ્યાંશ, સંજયભાઈ, રણજીતભાઈ અને તે લોકો લાઈવ વિડીયોની અંદર જોવા મળી રહ્યા છે. હાલ અત્યારે સોશિયલ મીડિયાની અંદર તેમનો આ નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, તમને બધાને ખબર જ હશે, સૌ કરણજી ઠાકોરનું 3 મહિના પહેલાં અવસાન થયું હતું. તે બાદ દોસ્તો આજે વિડીયોની અંદર પહેલી વાર એટલે કે કાજલબેનને વિડીયોની અંદર બતાવવામાં આવ્યા છે તેવું હાલ અત્યારે વિડીયો દ્વારા સ્પષ્ટ માહિતી મળી રહી છે. તો દોસ્તો, તમે લાઈવ દરવાજાની અંદર જોઈ શકો છો કાજલબેન આવી રહ્યા છે. તો વિડીયોની અંદર આ કાજલબેનનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. લોકો દ્વારા કમેન્ટ પણ એવી કરવામાં આવી રહી છે, કાજલબેન જ છે તેવું પણ લોકો દ્વારા હાલ અત્યારે કહેવામાં આવી રહ્યું છે. તો દોસ્તો, આ કાજલબેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તમે શું કહેવા માંગો છો કમેન્ટ કરીને જણાવી શકો છો. નવી અપડેટ જોવા માટે અમારી ચેનલને ફોલો કરવા ન ભૂલતા. જય.